ભેસાણના છો, શું કહેશો, દાદા સાથે સહેમત છો?
દાદા સાથે હું હજી આ વ્યક્તિ જેવો છે એટલે એની હારે બધા ભેરા જ છે, ગોપાલભાઈ ભેરા.
એવું તો હું જોઈ ગયા ગોપાલભાઈ?
ગોપાલભાઈમાં જોયું નથી કાંઈ, પણ પહેલેથી જોતા આવીશ ને બધું એ ઉપરથી એવું લાગે છે માણસ સારો છે આ બીજા બધા કરતા.
એટલે હું અચ્છા, ભૂપતભાઈના કાકા છો?
અચ્છા,
શું વાત કરો? હે, અચ્છા, તોય ગોપાલભાઈને સમર્થન?
એ તો વાત છે. સવાલ જ નથી ને, સવાલ જ નથી.
તો તમે કાકા છો, એક સવાલ તમને પૂછું, કેમ વંડી ઠેકીને જતા રહ્યા?
વંડી ઠેકીને કોણ જતું રહ્યું અમને ખબર જ નથી.
ભૂપતભાઈ.
અમારો તાલુકો, અમારું ભેસાણ મા બાપ વગેરેનું ગામ હતું. ધારાસભ્ય નહીં, નહીં પંચાયતના સભ્ય, ઓલા સરપંચ કોઈ બરોબર, તોય જિંદગી બધાની હાલે છે ને વ્યવસ્થિત. કારણ કે કોઈની ઉપર એહસાન જ નથી રાખવું. આમ સારો માણસ જોઈએ છે અમારે. આ ગોપાલભાઈ છે ને સારો માણસ છે એટલે એ આવશે.
મુદ્દાઓ શું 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 રહેવાના? તમે કે એમને કહ્યું કે આંખ મીચીને ગોપાલભાઈને વોટ દઈ જ દેવાના, પણ ચલો ગોપાલભાઈ જીતી ગયા, આપણે માની લઈએ કે 19 તારીખે મતદાન થયું અને 23 તારીખે જ્યારે પરિણામ આવ્યું ત્યારે ગોપાલ ઇટાલિયા વિજય થઈ ગયા. પછી કામ તો કરાવવા જોઈએ ને તાલુકાના.
એટલે નાના માણસોના કામ એવા થાય ને કે ભાઈ પંચાયતનું કાંઈ કામ હોય, મામલતદારનું કાંઈક નાના માણસોનું કામ હોય, નાનું વસ્તુ કામ, એમાં એની જે એનું કહેવાનું છે એ ભાઈનું, ગોપાલભાઈનું, કે આવી રીતના હું તમે કયો ને હું તમારા સાથે આવી અને ગયોય છે. અને આટલા પૈસાનું અહીંયા સ્કેન્ડલ થયું સહકારી મંડળીમાં, બરોબર છે, મુદ્દો એણે ઉપાડ્યો સીધો, બીજા કોઈ ઉપાડ્યો ન ઉપાડ્યો.
કનુ બાલાડા હોય, કેશુબાપા પટેલ હોય કે પછી અન્ય કુરજીબાપા ભેસાણીયા હોય, આ બધા નેતાઓ ખેડૂતલક્ષી નેતાઓ છે, ખેડૂતને હિતની વાતો કરે છે. ગોપાલ ઇટાલિયા ખેડૂત હિતની વાતો કરે એવું લાગે?
બધી ટોટ પહેલેથી છેલ્લે લગીને ખેડૂત હિતની જ વાત જ છે એની પોતાની.
પહેલેથી છેલ્લે લગીન.
ખેડૂત હિતની જ વાત છે. અને આ ખેડૂત છે ને, તો ખેડૂત જેના ભેરા હશે ને એ ચૂંટા હે.
આજે ગામના યુવાનો છે, યુથ કહેવાય જેને, આ યુવકો એ પણ ગોપાલ ઇટાલિયાને સમર્થન?
પણ એ 100% કરે જ ને, કારણ કે ગોપાલ ઇટાલિયાની ઉંમર કેવડી છે? 35-40 વર્ષની ઉંમર, બરોબર છે. એ ભાઈ નાનું જ કહેવાય ને. અમારી ઉંમર તો 50 વર્ષની થઈ ગઈ, પણ અમારાથી નાનો નહીં.
એટલે ટૂંકમાં ફરી એકવાર વિસાવદર ઇતિહાસ દોહરાવવાનો.
100%.
બીજા પણ એક ભાઈ છે.